નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમૂલ દ્વારા આણંદમાં સહકારિતા મંત્રાલય સ્થાપના દિવસની ચોથી વર્ષગાંઠની ઉજવણીનું આયોજન અમૂલ ડેરી આણંદ ખાતે કરવામાં આવ્યું છે. કેન્દ્રીય સહકારિતા મંત્રાલય એ ભારત સરકાર હેઠળનું એક મંત્રાલય છે, જેની રચના જુલાઈ 2021માં કરવામાં આવી હતી. આ મંત્રાલય દેશમાં સહકારી ચળવળને મજબૂત કરવા માટે એક અલગ વહીવટી, કાનૂની અને નીતિ માળખું પૂરું પાડશે. રચનાની જાહેરાત 6 જુલાઈ 2021ના રોજ કરવામાં આવી હતી. આજે આ સહકારિતા મંત્રાલયને 4 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે આજે આણંદ સ્થિત અમૂલ ડેરી ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં ભારત સરકારના સહકારિતા મંત્રાલયના ચોથા વર્ષની સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં તેમણે કચ્છના મીઠા ઉદ્યોગને પણ સહકારિતાનો હિસ્સો બનાવ્યો હતો. કચ્છ જિલ્લા મીઠા સહકારી મંડળીની રચના કરાઈ હોવાની જાણ કરી હતી. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે કહ્યું હતું કે હું કરમસદ આણંદની ભૂમિ પર આવ્યો છું. આ ભૂમિ સરદાર પટેલની કર્મભૂમિ હતી. આ ભૂમિ મણિબેન પટેલનું જન્મસ્થળ પણ હતું, જેમના નામે ગુજરાત વિધાનસભાની રચના થઈ હતી. તે વિઠ્ઠલભાઈ પટેલનું જન્મસ્થળ પણ છે અને ત્રિભુવન કાકા, જેમણે ડેરી ચળવળ શરૂ કરી હતી, તેમનું જન્મસ્થળ અને કર્મભૂમિ હતું. આ કરમસદ આણંદ છે. આજે 10,000થી વધુ ખેડૂત ભાઈ બહેનો અહીં આવ્યા છે. ઘણી બધી બાબતો એક સાથે બની છે. આ કાર્યક્રમ ઘણા લાંબા સમયથી ચાલી રહ્યો છે, ત્યારે સહકાર મંત્રાલયના 4 વર્ષ પૂરા થવાને પ્રસંગે આજે એનડીડીબીના 60 વર્ષ પૂરા થવાનો પ્રસંગ છે અને આજે સરદાર પટેલની 150મી વર્ષગાંઠ પણ છે. ત્યારે વધુમાં શાહે કહ્યું કે આપણા દેશમાં વૈદિક કાળથી સહકાર ચાલી રહ્યો છે. પંચાયત, ચોપાલ, સમિતિ, ભંડારા, લંગર, ચૂલો, સામુદાયિક ભોજન, ઘણી રીતે સાથે બેસીને, વિચારીને, ખાઈને અને કામ કરીને આ પરંપરા આપણા સમાજની રહી છે. આ દિવસે આપણા નેતા નરેન્દ્ર મોદીએ દેશમાં પહેલીવાર એક અલગ સહકારી મંત્રાલય બનાવવાનો નિર્ણય લીધો અને નરેન્દ્ર મોદીએ લગભગ 31 કરોડ લોકો સાથે જોડાયેલા 8,40,000થી વધુ સમિતિઓમાં નવો પ્રાણ ફૂંકવાનું કામ કર્યું. દૂધથી લઈને બેકિંગ સુધી, ખાંડની મિલોથી લઈને માર્કેટિંગ સુધી અને ધિરાણથી લઈને ડિજિટલ ચુકવણી સુધી આજે સહકારી સમિતિઓ દેશના આર્થિક વિકાસમાં કાર્યક્ષમતા સાથે યોગદાન આપી રહ્યા છે. અને આજે સહકારી મંત્રાલયના 4 વર્ષમાં મોદીના નેતૃત્વમાં 60થી વધુ પહેલ કરવામાં આવે છે. તો સાથે જ તેમણે વધુમાં કહ્યું કે સહકારિતા દ્વારા અમૂલે દેશના કરોડો ખેડૂતોને જોડ્યા છે અને દરેક ઘર સુધી શુદ્ધતા અને વિશ્વાસ પહોંચાડ્યો છે. અમૂલ ચીઝ પ્લાન્ટના વિસ્તરણનો કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે શુભારંભ કરાવ્યો હતો. નોંધનીય છે કે અમૂલે રૂપિયા 260 કરોડના રોકાણથી પ્લાન્ટમાં મોઝરેલા ચીઝની ક્ષમતા 20 મેટ્રિક ટન પ્રતિદિન, યુએચડી દૂધની 3 લાખ લીટર પ્રતિદિન અને યોગર્ટની ક્ષમતા 5 મેટ્રિક ટન પ્રતિદિન વધારી છે. અમૂલના મોગર ખાતે આવેલા ચોકલેટ પ્લાન્ટનું વિસ્તરણ પણ રૂપિયા 105 કરોડના ખર્ચે કરવામાં આવ્યું છે.
જેનું ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે ડિજિટલ ઉદ્ઘાટન કર્યું હતું. વર્ષ 2018માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમૂલના અત્યાધુનિક ચોકલેટ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારથી આજ સુધી અમૂલ ડાર્ક ચોકલેટ ભારતમાં પોતાની મજબૂત લીડરશીપ પણ સાબિત કરી છે. વધતી માંગને ધ્યાનમાં રાખીને એક નવા અધ્યાય રૂપે આ પ્લાન્ટની ક્ષમતા બમણી કરવામાં આવી છે. રૂપિયા 105 કરોડના ખર્ચે બનેલો આ પ્લાન્ટ અમૂલ ચોકલેટની વધતી માંગને પૂરી કરશે અને તેનાથી દેશના સહકારી કોકોબીન ઉત્પાદકોને પણ ફાયદો થશે. આ કાર્યક્રમમાં સરદાર પટેલ કોઓપરેટિવ ડેરી ફેડરેશન લિમિટેડનું ઉદ્ઘાટન અને લોગોનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહાનુભાવો, સહકારી સંસ્થાઓના વરિષ્ઠ પદાધિકારીઓ, કર્મચારીઓ, વડીલો, મહિલાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.